હે અંધારા ભેદાઈ ગયા ને ઝળહળી ઉઠી રાત, હેજી તારાના ડોળાઓમાં હે જોને તરવા લાગી વાર.
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. ખ્રિસ્ત પ્રભુમાં મારા વાલા ભાઈઓ તથા બહેનો, નાતાલ એટલે ઈસુના જન્મની જન્મ જયંતિ. નાતાલ એટલે ઈશ્વર જેવો ઈશ્વર માનવ જેવા માનવ થઈને આપણી મધ્યે આ દુનિયામાં, આ પૃથ્વી પર પધારે છે, એ જ નાતાલ. મારા ભાઈઓ તથા બહેનો, આપણે બધા જ બાહ્ય રીતે અને આધ્યાત્મિક રીતે તૈયારી કરી રહ્યા છે, કરતા આવ્યા છે. ચારે બાજુ સરસ સોસાયટીઓમાં, દેવળોમાં, ઘરોમાં નાતાલનું વાતાવરણ છે. રોશનીથી બધું ઝળહળી રહ્યું છે. સુંદર ગભાણોની સજાવટ કરવામાં આવેલી છે. આધ્યાત્મિક રીતે પણ પ્રાયશ્ચિત પસ્તાવો કરીને આપણે પ્રભુ ઈસુને સ્વીકારવા માટે તૈયાર થઈ ગયા છે. હવે એ સમય અને એ ઘડીની રાહ જોઈ રહ્યા છે. પ્રભુ પધારવાના છે. હાલની સાંપ્રત પરિસ્થિતિનો વિચાર કરીએ તો આ એક પરિસ્થિતિ છે અને બીજી બાજુ આપણે બધા જાણીએ છીએ તોફાનો, હિંસા, મણિપુરમાં જે પરિસ્થિતિ આજે ચાલી રહી છે, એની સામે આપણાથી બીજો દેશ છે જ્યાં ઇઝરાયલ, કે પ્રજા અત્યારે ભયમાં, બીકમાં, અજંપામાં, અશાંતિમાં જીવી રહી છે.
આ ઉપરાંત કેટલાય એવા પ્રાંત અને પ્રદેશો છે કે જ્યાં લોકોને ડર છે, ભય છે, બીક છે કે ખરેખર આ નાતાલ અમે સારી રીતે ઉજવી શકીશું કે કેમ? અને ત્યારે પ્રભુ પ્રેમનો, શાંતિનો સંદેશ લઈને આવે છે કે ઇમાનુએલ એટલે પ્રભુ ઈસુ આપણી સાથે છે. વાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુ જ્યારે આપણી સાથે છે, નાતાલનું પર્વ આપણે ઉજવવા ભેગા મળ્યા છીએ, ત્યારે આપણને કયો સંદેશ પ્રભુ ઈસુ આપે છે આ 2023ના વર્ષમાં? તો સૌથી પહેલા તો એક પ્રભુ આપણને કહે છે કે હું તમારા માટે આ પૃથ્વી પર આજે ફરી એકવાર જન્મ લઈ રહ્યો છું અને મારો જન્મ, ગભાણમાંનો જન્મ એટલે તમારી મુક્તિનું સંપૂર્ણ કાર્ય. માનવ થઈને હું દુનિયામાં આવું છું તમારું તારણ કરવા માટે, તમને મુક્તિ અપાવવા માટે, કેમ કે હું તમારા ઉપર પુષ્કળ પ્રેમ કરું. બીજો સંદેશ પ્રભુ આપણને એ આપે છે કે હું તમારા માટે શાંતિનો સંદેશ લઈને આવું છું. ફરીથી આપણે વિચારીએ કે ચારે બાજુ પોતાના અંતરમાં, કુટુંબમાં અને આસપાસ બધે જ જુદી જુદી રીતે અશાંતિનું વાતાવરણ છે, અજંપો છે, બીક છે, ભય છે. અને પ્રભુ કહે છે કે હું ફરી જ્યારે જન્મ લઈ રહ્યો છું ત્યારે એ તમારી બીક, તમારો ભય દૂર થશે, પણ તમારા અંતર ખોલીને આજુબાજુ નજરો કરીને કે તમે ખરેખર સાચા અર્થમાં આધ્યાત્મિક રીતે મારા આવવાની, મારા આગમનની તૈયારી કરી છે? અને જો કરી હશે તો જરૂર પ્રભુ ઈસુ તમારા દરેકના હૃદયમાં, અંતરમાં એ શાંતિ પ્રસરાવશે. પણ એના માટે જરૂર છે સમાધાનની, એના માટે જરૂર છે માફીની, એના માટે જરૂર છે એકબીજાને જેવા છે તેવા સ્વીકારવાની તૈયારી. ત્રીજો સંદેશ પ્રભુ નાતાલમાં આપણને આપે છે કે હું પ્રકાશ લઈને આ દુનિયામાં આવું છું. ચારે બાજુ અંધારું છે, અંધકાર છે, વિનાશ છે, અને ત્યાં પ્રભુ અજવાળું પાથરવા માટે આવે છે. મારા અંતરમાં જે અંધકાર છે, સ્વાર્થનો, ઈર્ષાનો, આદેખાઈનો, લોભનો, મોહનો, અનેક પ્રકારનો જે અંધકાર છે, એ અંધકારને દૂર કરવા માટે પ્રભુ ઈસુ આવી રહ્યા છે અને મને, તમને, આપણને બધાને કહે છે કે તમે આ બધાનો ત્યાગ કરવા તૈયાર છો? એક માનવ તરીકે હું આ દુનિયામાં આવ્યો, સ્વર્ગનું સુખ છોડીને, બધાનો ત્યાગ કરીને હું તમારા માટે આ દુનિયામાં તમને મુક્તિ અપાવવા માટે, તમને પ્રેમ કરવા માટે આ દુનિયામાં હું આવ્યો છું. તો તમે હે માનવ, સાચા અર્થમાં કે છે માનવ બનવા તૈયાર છો? માનવ બનીને મારા જેવું જીવન, જે પરોપકારનું જીવન, બિનસ્વાર્થી જીવન જીવવાની તમારી તૈયારી છે? એ માટે પણ હું તમને આજે આ એક નાનકડો નાતાલનો સંદેશ આપું છું. તમે બધા જાણો છો મારું જીવન, મારો જન્મ ક્યાં થયો. મેં ગરીબીનો સ્વીકાર કર્યો, સમગ્ર વસ્તુનો ત્યાગ કર્યો, અને એટલે તમને પણ હું કહું છું કે તમારે પણ એ જીવનનો સ્વીકાર કરવા. એ જીવનમાં તમને જે કંઈ પ્રાપ્ત થયું છે એ તમારી મહેનત અને મારા આશીર્વાદનું ફળ છે. પણ આજુબાજુ નજર કરો, કેટલાય એવા લોકો છે જેમને હજુ પણ આર્થિક રીતે કદાચ કેટલાક અન્ય પ્રશ્નોને કારણે એવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહેવું પડ્યું છે. એના માટે તમારી કંઈ કરવાની તૈયારી ખરી? ગરીબોને મદદ કરવાની તમારી તૈયારી ખરી? એ પણ પ્રભુ આજે આપણને સંદેશ આપે છે. એટલે નાતાલ એટલે ફક્ત એક ભવ્ય બાહ્ય ઉજવણી નથી, પણ નાતાલ એટલે કે હું ખરેખર સાચા અર્થમાં પ્રભુ ઈસુનો સ્વીકાર કરું અને એમણે જે મને મૂલ્યો આપ્યા છે એ મૂલ્યોને મારા જીવનમાં સ્વીકારીને અન્યોને પણ એમાં હું સામેલ કરું. પ્રભુ જ્યારે પધાર્યા છે ત્યારે આપણને એક જ આશ્વાસન આપે છે અને ખાતરીપૂર્વકનું આશ્વાસન છે કે તમે ભલે ગમે તે રીતે કોઈ પણ રીતે મારા પ્રેમને લાયક નથી, તમારા કર્મો એવા છે, છતાંય હું કોઈ પણ જાતની શરત વિના હું તમને સ્વીકારું છું, તમને માફી આપું છું. અને ખાસ કરીને નાતાલના આ ભવ્ય ઉત્સવમાં, તહેવારમાં મારું તમને આમંત્રણ છે. મારી માતા એટલે કે માતા મરિયમે જ્યારે હું બાળક હતો ત્યારે પેલી ગભાણમાં મને ઢબૂરીને ઓઢાડીને સુવડાવો, અને એ એક ગરીબીનું ચિહ્ન છે, પ્રતીક છે. હવે આ તબેલો જેને આપણે કહીએ છીએ, આપણે જેને ગભાણ કહીએ છીએ, એને પ્રભુ ઈસુના જીવન સાથે કોઈ સરખામણી ખરી? ફક્ત ગરીબી જ ત્યાં નથી, પણ એ દ્વારા બીજો એક સંદેશ પ્રભુ ઈસુ આપણને આપે છે.
કે આપણે મહાન મોટા પાપીઓ છીએ અને એ પાપીઓ ઉઘાડ કરવા માટે એ આ દુનિયામાં આવ્યા. એટલે જેમ પેલી ગભાણમાં પશુઓ ત્યાં રહ્યા છે અને પશુઓના ખોરાક તરીકે ત્યાં પેલા લોકો આપે છે એમને, એમ આ દુનિયામાં આપણું જીવન પણ એક પશુ સમાન છે. અને એ તબેલામાં, એટલે કે આ દુનિયારૂપી તબેલામાં આપણે જીવી રહ્યા છે અને પ્રભુ આપણો ખોરાક બને છે. એટલે પવિત્ર ખ્રિસ્તયજ્ઞમાં જ્યારે આપણે આજે ભાગ લેવાના છીએ ત્યારે આ ગભાણ અને આ પવિત્ર ખ્રિસ્તયજ્ઞની સાથે તાલમેલ છે. ત્યાં પશુઓનો ખોરાક મળતો હતો તબેલામાં કે ગભાણમાં, જ્યારે પવિત્ર ખ્રિસ્તયજ્ઞમાં આપણને પ્રભુ ઈસુ પોતે પોતાનું શરીર અને લોહી આપીને, એટલે કે પોતે જ પોતાનું સમગ્ર જીવન આપીને આપણું પોષણ કરે છે, આપણને પવિત્ર સંસ્કાર આપે છે અને પોતે આપણા દરેકના અંતરમાં વાસ કરે છે. મારા ભાઈઓ તથા બહેનો, એટલે ફક્ત આપણે ગભાણ તરફ નજર ન નાખતા પ્રભુ ઈસુ તમારા અને મારા દરેકના અંતરમાં પધારે છે એ પણ યાદ રાખીએ. છેલ્લે એક નાની વાર્તા દ્વારા આ નાતાલનો સંદેશ હું પૂરો કરવા માંગુ છું. એક બહારના લેખકની વાર્તા છે. એમના મનમાં પ્રશ્ન હતો અને એટલે એ નાતાલની રાતે જ્યારે પત્ની અને બાળકો ચર્ચમાં સાથે જવા માટે આમંત્રણ આપે છે, આગ્રહ કરે છે, ત્યારે એ ના પાડે છે. શા માટે મારે દેવળમાં આવવું? મને સમજાતું નથી કે એક ઈશ્વર જેવા ઈશ્વર ને આટલી મોટી કેમ તકલીફ લેવી પડી? એક બાળક તરીકે કેમ આ દુનિયામાં આવીને તારણ કરે છે? શું બીજી રીતે ન કરી શક્યા હોત? અને એટલે પત્ની અને બાળકોને એ ચર્ચમાં મોકલે છે, પણ પોતે જતા નથી. ચારે બાજુ બહાર બરફનું વાતાવરણ જામેલું છે, પુષ્કળ ઠંડી છે, કારણ કે એ પ્રદેશ તેનો છે. પોતે પત્ની અને બાળકો જાય ત્યાર પછી પોતાની રૂમમાં જાય છે અને થોડી જ વારમાં બારણા ઉપર જાણે ટકોરા પડતા હોય એવો અવાજ સંભળાય છે. એમને લાગે છે કે કદાચ કોઈએ પેલા બરફના ગોળા નાખ્યા હશે અથવા બરફના ગોળા પડ્યા હશે, એટલે તરત જ બારણું ખોલે છે. જ્યારે બારણું ખોલે છે ત્યારે સામે જ ત્યાં થોડે દૂર પેલા બરફમાં કેટલાક પક્ષીઓને ફસાયેલા જુએ છે.
અને એટલે તરત જ એ દયાળુ સ્વભાવ પેલા પક્ષીઓને જોઈને એમને મુક્ત કરવા માટેનો પ્રયત્ન કરે છે. અને એટલે બાજુમાં પોતાનું જે ગેરેજ છે એમાં લાઇટ ચાલુ કરે છે અને એમ કે ત્યાં કદાચ લાઇટને જોયા પછી પેલા બરફના વાતાવરણમાંથી પક્ષીઓ ત્યાં આવશે. પક્ષીઓ નથી આવતા. ફરીથી પ્રયત્ન કરે છે, ઘરમાં જઈને આવે છે પેલા બ્રેડના ટુકડા લઈને, જેથી કરીને કે પેલો ખોરાક જોઈને કદાચ પેલા પક્ષીઓ ત્યાં ગરમી માટે આવે. એ પ્રયત્નમાં પણ એ નિષ્ફળ જાય છે. પ્રયત્ન કરે છે, ત્યાર પછી પોતે વિચારે છે કે આ પક્ષીઓ કેમ આવતા નથી, બધી સગવડ આપેલી છે. અને એને લાગ્યું કે જ્યાં સુધી હું પક્ષીઓને બરાબર જોતો નથી, એમને મેં ઓળખ્યા નથી, એમનો મેં અનુભવ કર્યો નથી, ત્યાં સુધી એ લોકોના મનમાં શું છે એ હું સમજી શકવાનો નથી. અને એટલે ટૂંકમાં બીજી રીતે કહીએ તો મારે એ પક્ષી જેવું બનવું પડે તો જ હું એમના મનના વિચારો સમજી શકું, જાણી શકું. વાલા ભાઈ તથા બહેનો, આ વાર્તા પરથી ખ્યાલ આવશે કે પ્રભુ ઈસુ માનવ બન્યા તો જ માનવનો સ્વભાવ, માણસની, માનવની ગરીબાઈ, માનવનું જીવન એ પૂરેપૂરા અર્થમાં સાર્થક કરી શક્યા. પેલા ભાઈ હવે ખરેખર એમને સમજાય છે કે મારે પણ એક પક્ષીનું જીવન જીવવાનું છે, એમને સમજવાના છે. અને આવું જ્યારે મનમાં બધું વિચારે છે અને ત્યાં જ પેલા ચર્ચનો બેલ વાગે છે અને એમને સમજાય છે કે શા માટે પ્રભુ આ દુનિયામાં આવ્યા, શા માટે પ્રભુએ એક બાળકનો જન્મ લઈને આ દુનિયામાં આવ્યા, એ ફક્ત અને ફક્ત આપણા બધાના માટે. અને મનમાં તરત જ જે પેલો શરૂઆતમાં પ્રશ્ન હતો કે શા માટે મારે ચર્ચમાં જવું, તો ત્યાં એને સમજાયું કે પ્રભુએ એક માનવ તરીકે જન્મ લીધો અને આ દુનિયાનું તારણ કર્યું. મારે કદાચ જો કોઈકને કંઈક કરવું હોય, કોઈનો બચાવ કરવો હોય, તો મારે પણ એ વ્યક્તિને સાચી સમજ, સાચી ઓળખ અને એ વ્યક્તિને પ્રેમ કરવો પડશે. નાતાલ આપણને આ સંદેશ આપે છે કે પ્રભુ ઈસુ પધાર્યા છે, પ્રભુ ઈસુ આપણી સાથે છે. હવે એમના જીવન દ્વારા, એમના કર્મો દ્વારા, એમના શુભ સંદેશ દ્વારા આપણે પણ બીજાઓને એ સંદેશ પ્રેમનો, શાંતિનો, ન્યાયનો આપવાનો છે, અનુભવ કરાવવાનો છે અને એ દ્વારા પ્રભુના નામનો અગ્રેસર આપણે મહિમા કરવાનો. સૌને નાતાલની સેવા. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે.
ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે. ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે. ઉમટ્યું ઉમટ્યું લોક ઉમટ્યું રે, મારા ઈસુ પાછળ લોક ઉમટ્યું રે.